આવ્યા છે એ પ્રખ્યાત ભજીયા, એક સ્વાદ એકદમ બેસ્ટ. આવો તો ડીસામાં કઈ જગ્યાએ નહીં મળે. ડીસામાં આવો તો એ કનવરજી વાઘાણીના ફેમસ ટીકડી.
બનાસકાંઠાના નામકીન અને હજારો ખેડૂતોને પ્રેરણાદાયક અને સેલિબ્રિટી ખેડૂત કહેવાતા કનવરજી વાઘાણીયા ખેતીમાં સારી નામના મેળવી છે. ત્યારે આજ રોજ ડીસા ખાતે કનવરજી વાઘાણિયાના ફેમસ ટીકડી ભજીયા નવી દુકાનનું ઓપનિંગ કરવામાં આવ્યું હતું. ઓપનિંગની સાથે સાથે મોટી સંખ્યામાં ડીસાવાસીઓ સ્વાદનો આનંદ માણવા માટે ઉમટ્યા હતા. કન્વરજી જેમ કે ઓર્ગેનિક ખેતી તરીકે આગવી ઓળખ ઊભી કરી છે, તેવી જ રીતે ડીસાવાસીઓ માટે સ્વાદના ખજાનાની ઓળખ ઊભી કરી હતી.
બસ અમારો ઈચ્છા હતી કે અમારા સમાજને રોજગાર મળે, દરેક સમાજના યુવાનોને રોજગાર મળે, દરેક લોકો સારી વસ્તુ ખાઈ શકે અને એ હેતુથી આજે અમારા ડીસાની અંદર ખાણીપીણીમાં ડીસા મોખરે છે, પણ બહુ ભેળસેળવાળી વસ્તુઓ આવતી હોવાના કારણે એક ખેડૂત તરીકે અમે અમારો વિચાર આવ્યો કે અમારા ડીસાવાસીઓ પણ અમારા ખેતરના પાલકના ભજીયા ખાય, અમારા ખેતરના મરચાના ભજીયા ખાય. એ હેતુથી અમે ડીસા મુકામે અમારી એક કનવરજી વાઘાણીયા નામની એક ફેમસ ટીકડી ભજીયાની દુકાન ખોલી છે. બહુ ડીસાવાસીઓ આજે આવકાર આપ્યો છે અને આપતા રહેશે. ડીસાવાસીઓ માટે સ્વાદની વાત કરવા જોઈએ તો કોઈક વાતે કચાશ નહીં રાખવું, કારણ કે મારા ખેતરનો પાલક છે, મારા ખેતરના મરચાં છે, મારા ખેતરની ડુંગળી છે અને શીંગ તેલ અથવા સારી તેલનું અમે ભજીયા બનાવવાના છીએ અને લોકોએ આજે બહુ સપોર્ટ કર્યો છે, દેખાઈ રહ્યું છે, બહુ સારો માહોલ છે અને આવનાર સમયની અંદર આથી વિશેષ પણ ડીસાવાસીઓનું સ્વાસ્થ્ય હર હંમેશ માટે જળવાઈ રહે એવા પ્રયત્ન કરશું. અંદાજે આજે શુભારંભમાં 2000 લોકો આવ્યા છે, હજુ પણ લોકો આવી રહ્યા છે અને સવારથી જ ખાવાવાળાની સંખ્યામાં ભીડ છે અને લેવાવાળાની સંખ્યા પણ બહુ ભીડ છે. ડીસાવાસીઓ મોટો અમને આવકાર આપી રહ્યા છે અને બધાને હું આવકારું છું કે ટીકડી ભજીયા ખાવાની ગમે ત્યારે ઈચ્છા થાય તો અવશ્ય એકવાર નવા બસ સ્ટેન્ડમાં કનવરજીના ફેમસ ટીકડી ભજીયાનો સ્વાદ માણજો અને જલેબી તો ડીસામાં ક્યારેય આવી જોઈ જ નહીં એવી જલેબી અમે બનાવી રહ્યા છીએ.
આજે અમે કોકરેજથી કન્વરજીના આમંત્રણને માન આપીને અમે કન્વરજીના ફેમસ ટીકડી ભજીયાનો સ્વાદ માણવા આવ્યા. હું ઘણા સમયથી ડીસામાં આવું છું, પણ આવો સ્વાદ તો મેં પહેલી વાર જ જોયો છે. એટલે કન્વરજીનો ખૂબ ખૂબ આભાર કે અમને આવો સ્વાદની જે ક્વોલિટી બનાવી, એટલે જેટલી વખત હું ડીસામાં આવીશ એટલી વખત કન્વરજીના ટીકડી ભજીયાનો સ્વાદ માણીશ.
આજે અમે Kanvarji vaghaniya famous ટીકડી ભજીયાનું આજે ઓપનિંગ હતું, એના આમંત્રણ માન આપી અમે ભજીયા ખાવા આવ્યા છીએ. એ પ્રખ્યાત ભજીયા, એક સ્વાદ એકદમ બેસ્ટ. આવો તો ડીસામાં કઈ જગ્યાએ નહીં મળે. ડીસામાં આવો તો એ કનવરજી વાઘાણીના ફેમસ ટીકડી ભજીયા ખાવા આવજો, અવશ્ય પધારજો.
ટીકડી ભજીયાનો સ્વાદ ખૂબ સારો છે અને અમારા કન્વરજી ખેડૂતે પણ અમારે કનવરજી વાઘણિયા દુકાન પણ બનાવી છે, ખૂબ સરસ છે અને ટીકડી ભજીયા પણ ખૂબ ફેમસ અને મીઠો પણ એવો છે. તો અમારું કહેવું છે કે કન્વરજીના દુકાનેથી આવીને લેવો.